Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 14, ઉર્જાના સ્ત્રોતો. એની અંદર આજના વિડીયો લેક્ચરની અંદર આપણે મેઇન ત્રણ ટોપિક જોવાના છે: થર્મલ પાવર સ્ટેશન, જળ વિદ્યુત પ્લાન્ટ અને બાયોગેસ પ્લાન્ટ. બરાબર છે? તો આ ત્રણ ટોપિક વિશે આપણે અભ્યાસની શરૂઆત કરીએ. આપણે આના આગળના લાસ્ટ લેક્ચરમાં પણ થર્મલ પાવર સ્ટેશન વિશે આપણે જોયું હતું, થર્મલ પાવર પ્લાન્ટ વિશે કે શેનાથી ચાલે છે, અશ્મિભૂત બળતણથી ચાલે છે, એના વિશે આપણે ચર્ચા કરી હતી. શરૂઆત કરીએ થર્મલ પાવર પ્લાન્ટ. ટૂંકનોંધ લખો, થર્મલ પાવર પ્લાન્ટ બળતણના દહન દ્વારા ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરી તેનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થતું હોવાથી આવા પાવર જે પ્લાન્ટ છે એ પાવર પ્લાન્ટને અથવા તો સ્ટેશનને થર્મલ પાવર સ્ટેશન કહે છે. બરાબર છે? થર્મલ પાવર સ્ટેશન શેનો ઉપયોગ કરવાનો છે? તો કે બળતણનું દહન કરવાનું છે. કયું બળતણ હશે? તો કે અશ્મિભૂત બળતણ હશે. મોટે ભાગે શેનો ઉપયોગ થાય? તો કે કોલસાનો ઉપયોગ થાય. શેનો થાય? કોલસાનો ઉપયોગ. તો કોલસાનો ઉપયોગ કરીને એ બળતણનું દહન કરે, સળગાવે. શું કરશે? તો કે પાણીને ગરમ કરે. પાણીને ગરમ કરે તો શું બને? વરાળ બને. એ વરાળનો ક્યાં ઉપયોગ કરે? તો કે ટર્બાઇન ફેરવવા માટે, વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પાવર સ્ટેશનમાં દરરોજ વિપુલ જથ્થામાં અશ્મિભૂત બળતણનું દહન કરી પાણી ઉકાળીને, જોજો અહીંયા પાણી ઉકાળીએ છીએ, શું બન્યું? બાષ્પ બને છે. એ બાષ્પ ઉત્પન્ન કરવામાં આવે છે. આ બાષ્પ ટર્બાઇનને ફેરવી વિદ્યુત ઉર્જા, પેલું પ્રેશર કુકર યાદ આવે છે ને, પેલી વરાળ, પેલું ડાયનેમો ફરે છે, ટેનિસ નો બોલ છે એ ફરે છે, ફરે છે એટલે પેલું ડાયનેમો ફરે, ડાયનેમાની અંદરથી પેલો બલ્બ પ્રકાશિત થાય. તો અહીંયા ટર્બાઇન ફેરવીને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે. થર્મલ પાવર સ્ટેશન શેનાથી? કોલસો અને તેલ ક્ષેત્રોની નજીક બનાવવામાં આવે છે. એટલે કે જ્યાં મળી રહેતો હોય કોલસો પૂરતા પ્રમાણમાં વ્યવસ્થિત સારી રીતે ત્યાં બનાવવામાં આવે છે, કારણ કે આપેલા ચોક્કસ અંતર માટે કોલસા અને પેટ્રોલિયમના પરિવહન કરતાં વિદ્યુતનું પરિવહન વધારે અસરકારક હોય છે. અહીંયા એવું કીધું કે વિદ્યુત ઉર્જા મેળવવી છે તો ક્યાં બનાવવાનું પાવર પ્લાન્ટ? તો કે જે જગ્યાએ કોલસો સરળતાથી મળી રહેતો હોય તેમ. કેમ એવું? તો કે કોલસો સરળતાથી મળી રહેશે તો પાણી ગરમ કરીને વિદ્યુત ઉર્જા મેળવી શકે. વિદ્યુત ઉર્જાને તો તાર દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય, પણ પુષ્કળ પ્રમાણમાં કોલસાને જો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો આપણને એનું જે વાહન દ્વારા જે ભાડું છે અથવા તો ટ્રાન્સપોર્ટ આપણને અઘરું પડે. અને કોલસા કરતાં, પેટ્રોલિયમ કરતાં, બંનેને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા કરતાં વિદ્યુતને જો આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય ને તો એ સરળતા ભર્યું છે. એટલા માટે આપણે જ્યાં કોલસો અને પેટ્રોલિયમ હોય એવી જગ્યાએ આપણે આ થર્મલ પાવર પ્લાન્ટ બનાવતા હોય છે. તો પાવર પ્લાન્ટમાં અશ્મિભૂત બળતણનો ઉપયોગ થાય છે. આ બળતણ પુનઃ અપ્રાપ્ય છે. એક વખત કોલસો બળી ગયા પછી એનો ફરી વખત ઉપયોગમાં લઈ શકાતો નથી. પાવર પ્લાન્ટ પાણીનું ઉષ્મીય પ્રદૂષણ પ્રેરે છે. શું કરે છે? તો કે પુષ્કળ પ્રમાણમાં વરાળ ઉત્પન્ન કરે છે, એટલે ઉષ્મીય પ્રદૂષણ પ્રેરે છે, તેમજ ઘણા હવાઈ પ્રદૂષકો ઉત્પન્ન કરે છે. તો આ થર્મલ પાવર પ્લાન્ટ. હવે જોઈએ જળ વિદ્યુત પ્લાન્ટ. જળ વિદ્યુત પ્લાન્ટ વિશે સમજાવવાનું છે. જળ વિદ્યુત પ્લાન્ટમાં ઊંચાઈએથી નીચે પડતા પાણીની સ્થિતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે. જોજો, સ્થિતિ ઉર્જા, પાણીનો આ બંધ હોય, આખો પાણીથી ભર્યો હોય ને અહીંયા એક આપણે દરવાજો છે, આ દરવાજામાંથી પાણી આમ પડવા દેવામાં આવે તો શું થયું? તો કે આજે આખો બંધ ભરેલો છે ને, અહીંયા સ્થિતિ ઉર્જા હોય. કેવી હોય? પાણીની સ્થિતિ ઉર્જા છે. સ્થિતિ ઉર્જામાંથી અહીંયા પાણીને કેવી લાવ્યા? તો કે ગતિ ઉર્જા. આ ગતિ ઉર્જામાં રૂપાંતર કર્યું. પછી અહીંયા શું મૂક્યું આપણે? ટર્બાઇન મૂક્યું. ટર્બાઇન મૂક્યું તો ટર્બાઇન ફરવાનું છે. શેમાં રૂપાંતર થયું? તો કે વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. આપણા દેશની ઉર્જાની માંગનો ચોથો ભાગ કોના દ્વારા? તો કે જળ વિદ્યુત પ્લાન્ટ દ્વારા પૂરો પાડવામાં આવે છે. જળ વિદ્યુત પ્લાન્ટ મુખ્યત્વે બંધ સાથે સંકળાયેલો છે. જો અહીંયા બંધ છે, બરાબર છે, આ દરવાજો છે જેમાંથી પાણી વહી શકે છે, પાણી જાય છે ને અહીંયા ટર્બાઇન ગોઠવેલું છે. ટર્બાઇન ફરે છે એટલે એનાથી જનરેટરની અંદર શું થશે? તો કે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. આ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય એનો આ તાર છે, વાહક તાર છે, બરાબર છે, તાર દ્વારા એ વિવિધ ઘરો સુધી પહોંચતો હોય છે અને અહીંયાથી જે પાણી જાય છે ફરીથી નદીમાં જતું રહેતું હોય છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા નદી પર ખૂબ ઊંચા બંધ બનાવવામાં આવે છે. પાણીના પ્રવાહને રોકી રાખવામાં આવે છે, તેથી સ્થિતિ ઉર્જા સંગ્રહ પામે છે. પાણીને મોટા જળાશયમાં એકત્રિત કરવામાં આવે છે. ભેગું કરવાનું, ભેગું કરે એટલે સ્થિતિ ઉર્જા સંગ્રહ પામે, પાણીનું સ્તર ઊંચું આવે છે અને આ પ્રક્રિયામાં વહેતા પાણીની ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતર થાય છે. જ્યારે વહેતું પાણી હોય, ગતિ ઉર્જામાં હોય, બંધ બનાવી દીધો, હવે પાણી કેવું થઈ ગયું? સ્થિર થઈ ગયું, તો સ્થિતિ ઉર્જામાં સંગ્રહ પામે અને પછી એને વહેવડાવવામાં આવે, ફરીથી ગતિ ઉર્જામાં લાવવામાં આવે, ટર્બાઇન ફેરવવામાં આવે અને વિદ્યુત ઉર્જા મેળવી શકાતી હોય છે. ડેમમાં ઊંચા સ્તર પર રહેલા પાણીને પાઇપો મારફતે બંધમાં તળિયે રાખેલા ટર્બાઇન સુધી લઈ જવામાં આવે છે. પાઇપલાઇન દ્વારા હમણાં આપણે જોયું હતું, પાઇપલાઇન જતી હતી, મતલબ નીચેથી પાણી જતું હતું, ટર્બાઇન ફેરવવામાં આવતું હતું, તો એવી રીતે કરવામાં આવે છે. આ પાણીના પ્રવાહથી ટર્બાઇન ફરે છે અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે. એના લાભ શું? તો કે તે ઉર્જાનો બિન પ્રદૂષક સ્ત્રોત છે. પાણી જો જતું હોય ને પેલું ટર્બાઇન ફરતું હોય તો એનાથી કોઈ પ્રદૂષણ ફેલાય? ના ફેલાય.
તે પુનઃ પ્રાપ્ય છે. ફરીથી પાછો ચોમાસું આવશે, પાણીનો ડેમ છે એ શું થઈ જશે? ભરાઈ જશે. તો આપણા દેશની અંદર તો ત્રણેય ઋતુ અનુભવાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન ફરીથી પાણી આવી જવાનું છે. મોટા પ્રમાણમાં પાણીનો સંગ્રહ કરી લીધો, પાણીને નીચેથી ધીમે ધીમે જવા દઈએ છીએ, ટર્બાઇન ફેરવે છે, વિદ્યુત ઉર્જા મેળવી શકાય છે. તો આવી રીતે સતત ને સતત એનો ઉપયોગ કરી શકાય છે. એટલે પુનઃ પ્રાપ્ય સ્ત્રોત છે, કારણ કે વરસાદને કારણે દર વખતે જળાશયમાં પાણી ફરીથી ભરાઈ જાય છે. ગેરલાભ શું? બંધ કેટલાક ચોક્કસ વિસ્તાર પર્વતીય પ્રદેશમાં જ નિર્માણ કરી શકાય છે અને તે ખૂબ ખર્ચાળ છે. ડેમ બનાવવો હોય, બરોબર છે, તો ક્યાં બનાવી શકાય? તો કે પર્વતીય પ્રદેશ, થોડોક ઊંચો વિસ્તાર હોય, જ્યાં પાણીનો વધારે સંગ્રહ કરી શકતા હોય એવા વિસ્તારમાં બનાવાય. બંધ નિર્માણથી ઘણી બધી કૃષિ લાયક એટલે કે ખેતી લાયક જમીન હોય તથા માનવ વસવાટો ડૂબી જવાથી નષ્ટ પામે છે. ધારો કે આપણે ખૂબ ઊંચો ડેમ બનાવ્યો, આજુબાજુના જે ગામડાઓ છે, હવે શું થશે? વરસાદ, ચોમાસાની ઋતુમાં ખૂબ વરસાદ વરસે છે, ડેમ ભરાય છે, સપાટી ધીમે ધીમે ઊંચી આવે છે. હવે આગળ તો ડેમ છે, તો પાણી ક્યાં જવાનું છે? સાઈડ પર જવાનું છે. તો સાઈડ પર જ્યારે વહે છે ત્યારે આસપાસ રહેલા નાના ગામડાઓ છે, વસવાટો છે, એની અંદર ડૂબી જતા હોય છે. આ ઉપરાંત એની આસપાસની જે જમીનો હોય, ખેતીલાયક જમીન હોય, એ બધી જમીનો પણ શું થાય? નાશ પામે છે, ડૂબી જાય છે. તેના કારણે વિસ્થાપિત લોકોના સંતોષકારક પુનઃવસવાટથી સમસ્યાઓ સર્જાય છે. બરાબર છે. અહીંયા એ લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરણ કરાવવામાં આવે છે, પણ એનો સંતોષ હોતો નથી, જેનાથી કેટલીક મોટી સમસ્યાઓ પણ સર્જાતી હોય છે. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે ટેકનોલોજીમાં સુધારા. ટૂંકનોંધ લખો. ઉર્જાના સ્ત્રોત તરીકે જૈવ ભાર સમજાવવાનો છે. લાકડું, છાણા વગેરે બળતણ સ્ત્રોતને જૈવ ભાર કહે છે. બરાબર છે, કે જે વનસ્પતિ અને પ્રાણીઓનો કોઈ ભાગ હોઈ શકે એમ કહી શકીએ. આ બળતણ વનસ્પતિ અને પ્રાણીજ ઉત્પાદન હોવાથી તેને જૈવભાર ઉર્જા કહે છે. ક્લિયર છે? વનસ્પતિમાંથી બનતો હોવો જોઈએ અથવા તો પ્રાણીમાંથી બનતો હોવો જોઈએ. તો છાણ છે એ શું છે? તો કે છાણમાંથી બન્યા છે. લાકડું તો કે વનસ્પતિમાંથી બની છે, તો એને શું કહેવાય? જૈવભાર કહેવાય. બરાબર છે. લાકડું પ્રાચીન કાળથી બળતણ તરીકે લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોયું હતું કે લાકડું છે, ધારો કે તમે કેટલીક સદીઓ પહેલાં જતા રહ્યો છો, 5 સદીઓ કે 10 સદીઓ પહેલાં જાઓ, તો ત્યાં માત્ર ને માત્ર શેનો ઉપયોગ થતો હતો બળતણ તરીકે? તો કે લાકડાનો ઉપયોગ થતો હતો. જો પૂરતામાં વૃક્ષોના વાવેતર અને ઉછેર સુનિશ્ચિત કરવામાં આવે, આપણે વૃક્ષોને વાવીએ એનો ઉછેર વ્યવસ્થિત કરીએ અને બળતણ માટે શાખાઓનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે આખું વૃક્ષ ન કાપતા એની ડાળીઓ કાપીને એનો ઉપયોગ કરવામાં આવે તો બળતણ માટે લાકડાનો સતત પુરવઠો પ્રાપ્ત થતો રહે છે. લાકડું ખૂટે નહીં, મળતું જ રહે, મળતું જ રહે. પણ હા, જો વૃક્ષ કાપી નાખીએ, નવું વૃક્ષ વાવીએ તો એના માટે તો ઘણો બધો સમય જવાનો છે. એના કરતાં તમે જો ડાળીઓ કાપતા જાઓ તો ડાળીઓ તો ફૂટતી રહેશે અને સતત ને સતત લાકડું પ્રાપ્ત થતું રહેશે. ચારકોલ, જ્યારે લાકડાને મર્યાદિત ઓક્સિજનના પુરવઠામાં, એટલે કે ઓક્સિજનનો જથ્થો ઓછો હોય ત્યારે જો સળગાવવામાં આવે ત્યારે તેમાં રહેલું પાણી છે એ શું થશે? બાષ્પશીલ પદાર્થ દૂર થાય છે, પાણી દૂર થાય છે અને અવશેષ સ્વરૂપે ચારકોલ રહે છે. ચારકોલ જ્યોત વગર સળગે છે. એનો મતલબ એમ થયો કે એને આપણે સળગાવીએ ને તો ધુમાડો ઉત્પન્ન ન થાય, જ્યોત વગર સળગે છે, ઓછો ધુમાડો સર્જે છે. હવે જો સળગવાનું જ નથી, ખાલી જ્યોત નથી થવાની, ઉષ્મા આપવાનું છે પણ જ્યોત થવાની નથી, તો ઓછો ધુમાડો સર્જે છે, તે વધુ ઉષ્મા ઉત્પન્ન કરે છે. ધુમાડો ઓછો, ઉષ્મા વધુ કરવાની ક્ષમતા ધરાવે છે. છાણા, તો કે ગાયના છાણને સૂકવીને છાણા બનાવવામાં આવે છે. છાણા બળતણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે કે એને સૂકવીને સુકાઈ જાય પછી એનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને સળગાવીને આપણે ઉષ્મા મેળવી શકીએ છીએ, ઉષ્મા ઉર્જા મેળવી શકીએ છીએ, એટલે કે રસોઈ બનાવી શકીએ છીએ અને એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ભારતમાં પશુધનની વિશાળ સંખ્યા હોવાથી તે બળતણનો સ્થાયી સ્ત્રોત પુરવઠો પૂરો પાડે છે. પશુધન છે, આપણા દેશની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રાણીઓ જોવા મળે છે. આ પ્રાણીઓ છે એના છાણમાંથી આપણે છાણા બનાવી શકીએ છીએ, એટલે બળતણનો સ્થાયી સ્ત્રોત આપણને પૂરો પાડે છે. આમ છતાં લાકડા અને છાણાનું દહન કરવામાં આવે ત્યારે મોટા પ્રમાણમાં ધુમાડો ઉત્પન્ન થાય છે, જેનાથી વાતાવરણ પ્રદૂષિત થાય છે. આ બળતણના દહનથી વધારે પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થતી નથી, એટલી બધી ઉષ્મા ઉત્પન્ન નથી થતી, પણ ધુમાડો ખૂબ વધારે ઉત્પન્ન થાય છે. તેથી આ પ્રકારના બળતણોની કાર્યક્ષમતામાં તકનીકી સુધારા જરૂરી છે, એટલે કે પ્રદૂષણ ઓછું ફેલાવે એવી કંઈક ટેકનિકનો ઉપયોગ કરવો જોઈએ. બાયોગેસ શું છે? બાયોગેસનો ઉપયોગ કઈ રીતે લાભદાયી છે? બાયોગેસ ગાયનું છાણ, કૃષિ કચરો, કૃષિ કચરાની સાથે શાકભાજીનો કચરો તથા સુએજ કચરાનું ઓક્સિજનની ગેરહાજરીમાં શું કરવાનું છે? તો કે વિઘટન કરવાનું છે. એ વિઘટનથી થતા જે બળતણ મળે છે, એટલે કે વાયુ મળે છે, એ વાયુને બાયોગેસ કહે છે. બરાબર છે? એ બળતણ વાયુને શું કહેવાય? બાયોગેસ કહે છે. ગામડાની અંદર આ છાણ છે, પછી વનસ્પતિ કૃષિ કચરો છે, શાકભાજીનો જે કંઈ પણ કચરો છે, આ બધાને જ એક કુંડી હોય, બરાબર છે, ટાંકી જેવી રચના હોય, એની અંદર બધું ભેગું કરે, થોડું પાણી નાખે ને વલોવે, ખૂબ જ ફેરવે, ફેરવીને પછી એને એક પાઇપલાઇન દ્વારા જમીનની અંદર જવા દે. ત્યાં ઓક્સિજન હોતું નથી, અંદર જમીનની અંદર એને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, એટલે ત્યાં શું થવાનું છે? તો કે ઓક્સિજનની ગેરહાજરીમાં એનું વિઘટન થવાનું. આ વિઘટનથી એક વાયુ ઉત્પન્ન થાય છે જેને મિથેન વાયુ કહે છે. આ મિથેન વાયુ છે ને એને કોઈ પાઇપલાઇન દ્વારા આપણા ઘરના રસોડા સુધી લઈ જતા પહેલાંની હું રચનાની તમને વાત કરું છું. તો એ ઘરના રસોડા સુધી લઈ જઈને ત્યાં ગેસ હોય, સ્ટવ, ચૂલો, એની સાથે પાઇપલાઇનને જોડી દેવામાં આવે છે. તો પેલું જે વિઘટન થાય છે, વિઘટનના કારણે જે મિથેન વાયુ ઉત્પન્ન થયો છે, મિથેન વાયુ એ નળીમાંથી ત્યાં જાય છે રસોડા સુધી, અને ત્યાંથી આપણે ગેસ ચાલુ કરીએ લાઇટરથી અથવા તો દિવાસળીથી સળગાવીએ છીએ તો આપણને પ્રકાશ ઉર્જા મળે છે અને સાથે સાથે ઉષ્મા ઉર્જા પણ મળતો હોય છે. તો આ બાયોગેસ છે. તેમાં શરૂઆતના દ્રવ્ય તરીકે મુખ્ય સામગ્રી ગાયનું છાણ હોય છે, તેથી તે ગોબર ગેસ તરીકે પ્રચલિત છે. બરાબર છે? ગોબર ગેસ, બાયોગેસ 75% એની અંદર મિથેન હોય, તે ઉત્તમ બળતણ છે. ખાસ તેની તાપીય ક્ષમતા વધારે હોય છે, એટલે કે ઝડપથી ઉષ્મા આપે છે. તેના દહન દરમિયાન રાખ જેવા અવશેષો બાકી રહેતા નથી. હવે વાયુ જ આવ્યો તો રાખ ઉત્પન્ન થવાનો કોઈ પ્રશ્ન જ નથી. તે ધુમાડા રહિત સળગે છે, ધુમાડો એટલો બધો ઉત્પન્ન કરતો નથી. તે પ્રકાશ માટે, રસોઈ માટે ઉપયોગી બળતણ વાયુ છે. બંને વસ્તુ મેળવી શકાય, રસોઈ કરી શકાય અને પ્રકાશ પણ મળે છે. તેમાં વધેલા રગડાને સમયાંતરે દૂર કરી, હા, તો એ જે રગડોની હોય એ રગડાને બહાર કાઢે. હવે ઓક્સિજનની ગેરહાજરીમાં એનું વિઘટન તો થઈ ગયું, એને બહાર કાઢીને એને એક જગ્યાએ ભેગો કરે છે, સૂકવવા દે છે અને પછી એને ખાતર તરીકે ખેતરોની અંદર ઉપયોગ કરે છે. એટલે એનો એક ઉપયોગ પણ વધી ગયો એની આડપેદાશનો, બરાબર છે. દૂર કરી ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. આ ખાતર પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય છે એની અંદર, જેવા ખનિજ તત્વોથી સમૃદ્ધ હોય છે, એટલે કે પુષ્કળ પ્રમાણમાં હોય છે. બાયોગેસનું ઉત્પાદન કચરાના નિકાલની સલામત અને અસરકારક પદ્ધતિ છે. કચરો નીકળી ગયો, વિઘટન થઈ ગયું, પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસના ખાતરો પણ મળી ગયો, બાયોગેસ મળી ગયો આપણને, આપણી રસોઈ બની ગઈ, ધુમાડો ઉત્પન્ન નથી થતો, વધારે પ્રમાણમાં ઉષ્મા આપે છે, પ્રકાશ પણ આપે છે. આટલા બધા એના ફાયદાઓ છે. તેમાં મોટા જથ્થામાં જૈવ કચરા અને સુએજ દ્રવ્યોનો ઉપયોગ કરીને ઉર્જા અને ખાતર મેળવવામાં આવે છે.
બાયોગેસનું ઉત્પાદન, અહીંયા આકૃતિ આપેલી છે. જો અહીંયા તમે જોઈ શકો છો કે એક રગડો છે અહીંયા, આની અંદરથી આ જવા દેવામાં આવે છે. અહીંથી આની અંદર જશે એટલે અહીંયા ઓક્સિજન એને મળતો નથી. એવા સમયે અહીંયા વિઘટન થાય. વિઘટન થશે એટલે વાયુ બનશે. વાયુ ક્યાં જાય? તો કે ઉપર તરફ જાય. એને જવાનો એક જ રસ્તો છે. આ ક્યાં ગયો? તો કે રસોડાની અંદર ગયો. હવે ધારો કે અહીંયા વધારાનો જે કચરો ભેગો થાય એ અહીંથી શું કરવામાં આવે છે? તો કે બહાર કાઢી લેવામાં આવે છે. અહીંથી બહાર કાઢી લે અને તમને કીધું એમ એનો ખાતર તરીકે ઉપયોગ કરતા હોય છે. બાયોગેસ પ્લાન્ટ ઈંટોનું બનેલું ગુંબજ ડોમ જેવું માળખું છે. આખું આ ઈંટનું બનેલું હોય ડોમ જેવું માળખું છે. મિશ્રણ ટાંકીમાં ગાયનું છાણ, વનસ્પતિ, કૃષિ કચરો, શાકભાજી કચરો વગેરેનું પાણી સાથેનું મિશ્રણ, તમને કીધું એમ પાણી નાખીને હલાવે અહીંયા, આ બધું ભેગું કરે, ભેગું કરીને આમ અંદર જવા દે કરવામાં આવે છે. મિશ્રણ ટાંકીમાંથી આ રગડાને ડાયજેસ્ટર એટલે કે વિઘટન ટાંકીમાં મોકલવામાં આવે છે, પસાર કરવામાં આવે છે. ડાયજેસ્ટર ટાંકીની સીલબંધ ચેમ્બર છે તેમાં ઓક્સિજનની ગેરહાજરી હોય છે, એટલે કે ઓક્સિજન હોતો નથી. ઓક્સિજન ન હોય એવા સમયે એનું વિઘટન થાય તો ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થઈને કયો વાયુ બને છે? મિથેન વાયુ બને છે. છાણના રગડામાં રહેલા અજારક સૂક્ષ્મજીવો એટલે કે મિથેનોજેનિક બેક્ટેરિયા, બરાબર છે, જે શું કરે છે? તો કે જટિલ સંયોજનોનું વિઘટન કરે છે. આ વિઘટનની પ્રક્રિયામાં કેટલાક દિવસોમાં પૂરી જાય છે. તાત્કાલિક પૂરી થતી નહોતી કે આજે ભાઈ છાણ નાખી દીધું, પહેલો દિવસ છે ટાંકીમાં અને મિથેન વાયુ ઉત્પન્ન થઈ ગયો, તો એના માટે થોડો સમય લાગતો હોય છે. વિઘટનની પ્રક્રિયા દરમિયાન મિથેન, કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન અને હાઇડ્રોજન સલ્ફાઇડ જેવા વાયુઓ ઉત્પન્ન થાય છે. ડાયજેસ્ટરની ઉપરના ભાગની વાયુ ટાંકીમાં બાયોગેસ એકત્ર થાય છે, એટલે કે ઉપરનો જે ભાગ બાકી રહ્યો છે એ બાકી રહેલા ભાગની અંદર અહીંયા શું થાય? તો કે વાયુ ભેગો થાય, ભેગો થઈને પેલી નળી મારફતે, પાઇપ મારફતે ઉપયોગ માટે લેવામાં આવે છે. તો આ ખૂબ જ અગત્યના આપણે ટોપિકો જોયા, તમને સમજાઈ ગયા હશે. વધારે આગળના ટોપિકો આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.